Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે parts of speech વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં અહીંયા જુઓ, બે વાક્ય આપેલા છે. Ravi is a good boy, he is my friend. તો આ વિડીયોમાં આપણે parts of speech વિશે શીખીશું. તો સૌથી પહેલાં આપણે સ્પીચ વિશે શીખીએ. તો સ્પીચ કોને કહેવાય? તો સ્પીચ કોઈ પણ ભાષામાં આપણે જે કંઈ પણ બોલીએ, જે કંઈ પણ આપણે લખીએ અથવા તો જે કંઈ પણ આપણે વાતચીત કરીએ ને એને આપણે સ્પીચ કહીશું. અને આ સ્પીચમાં શું હોય? તો આ સ્પીચમાં સેન્ટેન્સ રહેલા હોય, સેન્ટેન્સ. તો સેન્ટેન્સ કેવી રીતે બને? તો એ તો મેં તમને આગળ શીખવાડી દીધેલું હતું કે સેન્ટેન્સીસ વર્ડ્સ એટલે કે શબ્દોના બનેલા હોય છે. તો હવે તમને આ વાક્ય જોઈને એટલી તો ખબર પડી જ ગઈ હશે કે આ વાક્યમાં સબ્જેક્ટ કોને કહેવાય, વર્બ કોને કહેવાય અને ઓબ્જેક્ટ કોને કહેવાય. અને જો તમને હજી પણ એ ખબર ન પડતી હોય તો આપણે આગળ વિડીયોમાં ભણાવી દીધેલું છે, તો પહેલાં તમે તે વિડીયો જુઓ તો જ તમને આમાં સમજાશે. તો આપણે આગળ શીખી ગયા છીએ કે કોઈ પણ વાક્યમાં ત્રણ ભાગ હોય છે, એક સબ્જેક્ટ, એક વર્બ અને એક ઓબ્જેક્ટ. તો મેં જ્યારે તમને સબ્જેક્ટ વિશે શીખવાડ્યું હતું ત્યારે મેં તમને જણાવ્યું હતું કે સબ્જેક્ટ તરીકે હંમેશા કાં તો નાઉન આવશે અથવા તો શું આવશે? પ્રોનાઉન આવશે. તો હવે મને કોઈક એમ પૂછે કે આ રવિ શબ્દ શું છે, તો હું તરત કહીશ તો રવિ શબ્દ એક પ્રોપર નાઉન છે, ઈ શબ્દ તો કે એક ક્રિયાપદ છે, એ શબ્દ તો કે એક આર્ટિકલ છે, આ ગુડ શબ્દ તો કે એને એક એડજેક્ટિવ કહેવાય, અને આ બોય શબ્દ તો બોય શબ્દ એક કોમન નાઉન છે, હી શબ્દ તો કે આ હીને પ્રોનાઉન કહેવાય, પ્રોનાઉન, અને ઇઝ શબ્દ એક વર્બ છે, માય શબ્દ પ્રોનાઉન છે અને ફ્રેન્ડ એક કોમન નાઉન છે. તો હવે જ્યારે હું તમને કહું કે હી શબ્દ એક પ્રોનાઉન છે, તો હું જ્યારે તમને પૂછું કે હીનું સ્થાન ક્યાં હશે, તો તમને તરત જ સમજાઈ જાય કે હીનું સ્થાન સબ્જેક્ટ તરીકે આવે છે, કારણ કે તે એક પ્રોનાઉન છે. તો આ વસ્તુ તમને ત્યારે જ સમજાશે જ્યારે તમને આ દરેક શબ્દને શું કહેવાય તે આવડતું હશે તે. તો કે આ વાક્યમાં જેટલા બી શબ્દો છે તેના ભાગ પાડવામાં આવ્યા છે, જેને parts of speech તરીકે ઓળખવામાં આવે છે. તો મેં તમને parts of speech કોને કહેવાય એ સમજાવી દીધું. તો ચાલો હવે આપણે થોડુંક જોઈ લઈએ. તો જુઓ, parts of speech એટલે શું? તો કે શબ્દોનો સાચો ઉપયોગ સમજવા માટે આપણે જે કંઈ પણ બોલીએ છીએ, જે કંઈ પણ લખીએ છીએ અથવા તો જે કંઈ પણ વાંચીએ છીએ, જે કંઈ પણ વાતચીત કરીએ છીએ, તે બધા શબ્દોને નવ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. ટોટલ કેટલા? નવ ભાગમાં, જેને parts of speech તરીકે ઓળખવામાં આવે છે. તો કોઈ બુકમાં નવ ભાગ પાડવામાં આવ્યા હોય છે અથવા તો કોઈ બુકમાં આઠ ભાગ પણ કહેવામાં આવ્યા છે. તેમાં આર્ટિકલને એક એડજેક્ટિવ તરીકે જોવામાં આવે છે.
તો આપણે આ વિડીયોમાં ઓવરવ્યૂ જોઈશું, એટલે કે તેની વ્યાખ્યા જોઈશું અને એનો અંદાજ મેળવીશું. તો પાર્ટ્સ ઓફ સ્પીચમાં સૌથી પહેલાં નાઉન આવે. નાઉનનું ગુજરાતી શું થાય? નામ અથવા તો સંજ્ઞા. તો નાઉન એટલે શું? તો કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળને જે શબ્દ વડે ઓળખીએ તે શબ્દને શું કહેવાય? નાઉન કહેવાય. જેમ કે પેન, ડોગ, ડોગ એટલે એક કૂતરો થાય, વર્ક એટલે કામ થાય, મ્યુઝિક એટલે સંગીત, ટાઉન એટલે કે શહેર, લંડન તો કે આ એક સ્થળનું નામ છે, પ્રોપર નાઉન છે, ટીચર તો કે આ એક કોમન નાઉન છે એટલે કે શિક્ષક, અને આ રોહન તો કે આ એક છોકરાનું નામ છે, આ પ્રોપર નાઉન છે. તો આગળ આપણે ફૂલ ડિટેલમાં જોઈશું કે નામના કેટલા પ્રકાર છે, કયા નામને શું કહેવાય, એના ઉપયોગ કેવી રીતે થાય. આ વિડીયોમાં આપણે ફક્ત ઓવરવ્યૂ મેળવવાનો છે. જેમ કે જુઓ, વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય, તો કે this is my dog. આ ડોગ શું છે? તો એક નામ, ડોગ એટલે કૂતરો. તો પાર્ટ્સ ઓફ સ્પીચમાં બીજો ભાગ શું હશે? તો કે સર્વનામ. સર્વનામ એટલે શું? તો નામના બદલે વપરાતા શબ્દને સર્વનામ કહેવામાં આવે છે. જે આપણે જ્યારે સર્વનામનો લેક્ચર આવશે ત્યારે આપણે ફૂલ ડિટેલમાં જોઈશું. તો અહીંયા થોડાક ઉદાહરણ રૂપે મેં લખ્યા છે, જેમ કે I, you, he, she, some એટલે થોડા. જેમ કે વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય, તો જુઓ, તારા is my friend, તો તારા એક છોકરી છે, તેના માટે આ શબ્દ વપરાયો છે. She is beautiful, તો આ નામ છે જેના માટે કયો શબ્દ વપરાયો? શી, તો આ શીને આપણે પ્રોનાઉન કહીશું. જ્યારે વિડીયો આવશે ત્યારે આપણે ફૂલ ડિટેલમાં જોઈશું. વર્બ, વર્બ એટલે ક્રિયાપદ. તો ક્રિયાપદને તો આપણે આગળ પાર્ટ્સ ઓફ સેન્ટેન્સમાં ભણી જ લીધેલા છે, તેમ છતાં પણ આપણે તેને ટૂંકમાં જોઈશું. અને ક્રિયાપદના હજી ઘણા બધા પ્રકાર છે, જ્યારે આવશે ત્યારે હું તમને શીખવાડીશ ફૂલ ડિટેલમાં. ક્રિયાપદ તેને કહેવાય છે જે કર્તાના કામ વિશે અથવા તો કર્તાની સ્થિતિ વિશે માહિતી આપે છે. એટલે કે ક્રિયાપદ એવો શબ્દ હશે જે સબ્જેક્ટના કામ વિશે માહિતી આપતું હશે અથવા તો સબ્જેક્ટ કયા કાળમાં છે તેની સ્થિતિ વિશે માહિતી આપતું હશે. જેમ કે be, have, do, like, work, sing, can, must, આ બધા ક્રિયાપદ છે. તો ક્રિયાપદ કોને કહેવાય એ આપણે ક્રિયાપદના વિડીયોમાં જોઈ લીધું છે. જો તમને ન આવડતું હોય તો તમે તે વિડીયો જોઈ શકો છો. અહીંયા હું ડિસ્ક્રિપ્શન અને આઈ બટન બંનેમાં લિંક આપી દઈશ. જેમ કે I like playing games, તો આ લાઇક શું છે? ક્રિયાપદ. આ પ્લે પણ ક્રિયાપદ છે, પરંતુ અહીંયા ક્રિયાપદ નથી, અહીંયા નામ આપેલું છે. તો કેવી રીતે આવે જે આપણે આગળ જોઈશું. પછી શું આવશે? તો કે પછી એડજેક્ટિવ. એડજેક્ટિવનું ગુજરાતી શું થાય? વિશેષણ. ટૂંકમાં કહું તો નામ વિશે જે શબ્દ વધારાની માહિતી આપે તેને આપણે વિશેષણ કહીશું. એટલે કે વિશેષણ એટલે એવા શબ્દો અથવા તો શબ્દોના સમૂહ કે જે કોઈ પણ નાઉન કે સર્વનામ વિશે વધારાની માહિતી દર્શાવે અથવા તો સૂચન આપે તેને આપણે વિશેષણ કહીશું. તો વિશેષણ કોઈ પણ સંજ્ઞાનું વર્ણન કરે છે, એટલે કે સંજ્ઞા વિશે વધારાની માહિતી આપે છે. જેમ કે good, big, red, well, interest. જેમ કે my dogs are big, એટલે કે મારા કૂતરા મોટા છે. I like big dogs, મને મોટા કૂતરા ગમે છે. તો કૂતરા પણ કેવા? બિગ, મોટા. તો નાઉન વિશે વધારાની માહિતી આપે એને વિશેષણ કહેવાય. જ્યારે વિશેષણનો લેક્ચર આવશે ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ. એડવર્બ. એડવર્બ એટલે શું? ક્રિયા વિશેષણ. તો ટૂંકમાં કહું તો ક્રિયા વિશે વધારાની માહિતી આપે તેને ક્રિયા વિશેષણ કહેવાય. તો ક્રિયા વિશેષણ એ એવા શબ્દો અથવા તો શબ્દોનો સમૂહ હોય છે જે કોઈ ક્રિયા વિશેષણ અથવા તો અન્ય ક્રિયા વિશેષણની વિશેષતા એટલે કે વધારાની માહિતી દર્શાવે છે. તો આ બધા એડવર્બ છે quickly, silently, well, badly, very, really. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, When he is very hungry he eats really quickly. Eats એટલે ખાય છે. કેવી રીતે ખાય છે? તો કે ક્વિકલી એટલે ઝડપથી. તો આ એક ક્રિયા વિશે વધારે માહિતી આપે છે. પ્રિપોઝિશન. તો પ્રિપોઝિશનનું ગુજરાતી શું થાય? નામયોગી. તો પ્રિપોઝિશન કોને કહેવાય? તો કે પ્રિપોઝિશન એટલે એવા શબ્દો કે જે કોઈ નામ, સર્વનામ કે કોઈ વાક્યનો અન્ય વાક્ય સાથે સંબંધ દર્શાવે છે. જેમ કે અહીંયા જુઓ, We went to school. તો અમે ગયા, પણ ક્યાં? તો કે સ્કૂલે. તો આ સ્કૂલનો આ ક્રિયાપદ સાથે સંબંધ દર્શાવે છે. કન્જક્શન. તો કન્જક્શનનું ગુજરાતી શું થાય? સંયોજક. તો કે આવા શબ્દો બે અથવા વધારે વાક્યોને જોડીને એક જ વાક્ય બનાવે છે. તેનાથી વાક્યનો અર્થ બદલાતો નથી, પરંતુ બીજું વાક્ય નાનું બની જાય છે. તો કન્જક્શન એટલે શું? તો કે બે વાક્યો, બે કર્તા અને જોડવા માટે વપરાશે. જ્યારે આપણે આના વિશે શીખીશું ત્યારે હું તમને ફૂલ ડિટેલમાં શીખવાડીશ. ઇન્ટરજેક્શન. ઇન્ટરજેક્શન એટલે ઉદ્ગારવાચક અવયવો. અચાનક ઉત્પન્ન થતી ભાવના, લાગણી, ઈચ્છા અભિવ્યક્ત કરવા માટે જે શબ્દોનો ઉપયોગ થાય તેને આપણે ઇન્ટરજેક્શન કહીશું. જેમ કે ઓ, આઉચ, હાઈ, વેલ. જેમ કે હાઈ, how are you. આનો કંઈ અર્થ ન થતો હોય, પરંતુ આ આપણી લાગણી દર્શાવે છે. આર્ટિકલ. તો આર્ટિકલ એટલે શું એ તો તમને ખબર જ હશે. તો કે બે પ્રકારના આર્ટિકલ હોય છે, નિશ્ચિત અને અનિશ્ચિત. એ અને એન અનિશ્ચિત છે, જ્યારે ધ એક નિશ્ચિત આર્ટિકલ છે. કોઈ પુસ્તકમાં આર્ટિકલને અલગ ટોપિક તરીકે ભણાવવામાં આવે છે, પરંતુ આર્ટિકલ એટલે શું? એક પ્રકારના એડજેક્ટિવ એટલે વિશેષણ જ છે. તે નામ વિશે વધારાની માહિતી આપે છે. કેવી રીતે? જેમ કે જુઓ, I have a pen. તો અનું ગુજરાતી શું થાય? એક. એ કેવી રીતે ઉપયોગ થાય જ્યારે આવશે ત્યારે હું તમને શીખવાડીશ. પરંતુ અ શું દર્શાવે છે? તો પેન છે, પરંતુ કેટલી? એક જ પેન છે, એવી રીતના. ડિટર્મિનર્સ એટલે કે નિર્ધારક. તો ડિટર્મિનર્સને અલગથી ભણવામાં નથી આવતા, પરંતુ ડિટર્મિનર્સ પણ એક એડજેક્ટિવ એટલે કે વિશેષણ જ છે. કેવી રીતે? તો એ વધારાની માહિતી આપે છે. જુઓ કે નામની માત્રા વિશે માહિતી આપતી સંખ્યાને ડિટર્મિનર્સ કહેવામાં આવે છે, નિર્ધારક કહેવામાં આવે છે. જેમ કે a, an, the, two, some, money. કેવી રીતે? તો જુઓ, I have two dogs. Dogs એટલે કૂતરા. કેટલા છે? તો કે બે. તો આ તો વધારાની માહિતી થઈ ને, તો આ એડજેક્ટિવ જ છે, પરંતુ આને સરળતાથી સમજવા માટે આપણે ડિટર્મિનર્સ નામ આપીશું. તો જ્યારે આવશે ત્યારે હું તમને ફૂલ ડિટેલમાં શીખવાડીશ.